બોલો કે સ્વામી તો હાવ નિર્દોષ છે, હાવ દયાળુની મૂર્તિ છે. તમારા ગુણ આવ્યો? તમે સ્વામીને નિર્દોષ જાણ્યા, તમારા દોષ ટળી ગયો, તમે નિર્દોષ થયા? કેમ ન થયા? સ્વામી નિર્દોષ નહીં હોય? બાકી મહારાજ કે જેવા સંતને જાણો એવા તમે થાવ. તમે નિષ્કામી જાણો તો તમે નિષ્કામી થઈ જાઓ, તમે નિર્દોષ જાણો તો નિર્દોષ થઈ જાઓ, નિસ્નેહી જાણો તો નિસ્નેહી થઈ ગયા. નિર્દોષ જાણ્યા તો તમારી અંદર કોઈ સ્નેહ નથી, માન નથી, કાંઈ દોષ નથી. પણ એવું થયું નથી થતું. કેમ? તો કે કેવળ આપણે જાણ્યા છે પણ ખરેખર સમજીને જાણ્યા નથી. પાછી અપેક્ષા તો છે, સ્વામી છોકરાનું લગ્ન નથી થતું, કઈ કૃપા કરજો, આશીર્વાદ દેજો. નિર્દોષ જાણ્યા હોય તો આવો વિચારે? દુકાન નહીં હાલતી, દુકાનનો ધંધો કરું છું પણ ઘણી મહેનત કરું પણ બે આણાઈ ભાળતો નથી, માટે કંઈક કૃપા કરો. તો તમે ભગવાનને સાધુને કેવા જાણે? આવા જાણે કે મને આશીર્વાદ દેશે તો મારો ધંધો ધમધોકાર હાલશે, છોકરાને લગ્ન નથી થતો ને થઈ જાય, છોકરાને છોકરા નથી થતા એને પણ થઈ જાય. સ્વામીના આશીર્વાદથી મારા ઘરે છોકરો આવ્યો, અક્ષરધામનો મુક્ત આવ્યો. પણ પાંચ વર્ષ થાય, દસ વર્ષ થાય, બે ઠોકે ને તારે ખબર પડે કે અક્ષરધામમાંથી આવ્યો કે કયા લોકમાંથી આવ્યો. ત્યારે શું થાય? ક્યાંથી આવ્યો? અરે પથ્થર જેવા છે, મારા પેટે પથરા જેવો પાક્યો એમ થાય. પેલા અક્ષરધામમાં મુક્ત પાક્યો અને પછી પથરો થઈ જાય. આના કરતા ના હોત તો સારું. આ તો મારા જન્મ જન્મનો વેરી શત્રુ હોય ને એવો લાગે.
આપણે ખરેખર સાધુને ભગવાનને જાણ્યા નથી. એટલે મહારાજ એની પ્રશંસા કરે છે, એની મોટપ કે છે કે જેને એવા ભગવાનને જાણ્યા તો એના દર્શન કરે ને તોય પાપ બળી જાય. એવી રીતની સમજણ ન હોય તો અતિ પાપી જાણવા, એના દર્શન પણ કરવા નહીં. જો જેવા ભગવાન છે એવા ભગવાન ન જાણ્યા હોય અને એમાં જો તર્ક કુતર્ક કરે તો એને દુષ્ટ મતવાળા જાણવા, પાપી જાણવા, એના દર્શન કરવા નહીં. બોલો, કોના દર્શન કરશો? કોના દર્શન કરશો? મહારાજ એટલે કહ્યું, નારાયણ પોતાને ઐશ્વર્ય કરીને સર્વોપરી વર્તે છે, તે એને ને બીજા અક્ષરાદિક મુક્તને સરખા કહે છે, એ તો દુષ્ટમતીવાળા છે. અતિ પાપી જાણવા, એના દર્શન કરવાની. સરખા જાણ્યા ભગવાન અને અક્ષરાદિક મુક્તને સરખા ગયા. સ્વામી કહેતા, તમે મને પાપમાં નાખો છો. સ્વામી તમે ભગવાન છો. સ્વામી કે ભગવાન તો એક છે, આવું બોલો ને તો મને પાપ લાગે, મને પાપમાં નાખો, મારો જન્મ બગડે. કહેતા સાંભળીશ કોક દી? જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. સાંભળી કેમ કહેતા હશે? એને વચનામૃતની અંદર મહારાજના શબ્દોને સાકાર કર્યા છે. અને આપણને કોઈ એમ કે તમે ભગવાન જેવા છો તો આમ વેટ ઊંચો હાલો કે ના હાલો, કોલર તો ઊંચો થઈ જાય કે ના થઈ જાય? કેમ કે આપણે એને નહીં જ ઓળખ્યા, બોલનારને તો નથી ઓળખ્યા, પણ જેની ભજન કરીએ છીએ એને આપણે ઓળખ્યા નથી. પછી એમ થાય કે હું હોવું ખરો એના જેવો.